ચાલો
બાય.
ચાલો, આ ઉમિયા ટ્રેક્ટર દેવપુરા ટ્રેક્ટરનો વાડો છે. તો ચલો આપણે બધા મુલાકાત લઈએ ટ્રેક્ટરની, કે આપણે જે રીતે ટ્રેક્ટર જોઈએ છીએ એ રીતે જો મળતું હોય તો આપણે જોઈ લઈએ.
Welcome કાકા.
અરે ભાઈ ભાઈ, ધન્યવાદ છે, ધન્યવાદ છે. અમારા દેવપુરાના ઉમિયા ટ્રેક્ટર એના પ્રોપરાઇટર છો આપ?
હા,
આપનું શુભ નામ?
પટેલ પ્રિયંક.
જી. હવે અમારે પોતાને ટ્રેક્ટર લેવા માટે આવ્યા છીએ. એક સ્વરાજનું ગણિત છે અને બીજા એક મહિન્દ્રા હોય તો પણ ચાલે.
બરાબર. બરાબર.
તો આવા ગણિત અમે આવ્યા છીએ, તો જરાક ઇન્ક્વાયરી અમારે થોડીક કરવી છે તો.
બતાવી દેવડાવું.
જી,
બે મોડલ છે, વન ઓનર, ચારે ચાર કંપનીના ટાયર, 2300 કલાક ચાલેલું.
બરાબર. જી જી, બરાબર બરાબર.
પછી આ બીજું 2011નું છે, 3600 કલાક ચાલેલું, નવા ટાયરમાં.
જી.
એક આ, હા, 735.
સ્વરાજ 735 FE, આપણું સ્ટાન્ડર્ડ મોડલ જે સ્વરાજમાં કહેવાય તે, અને ખેતી માટે ખૂબ ઉત્તમ ટ્રેક્ટર છે.
હા, સ્વરાજનું સ્ટાન્ડર્ડ મોડલ 735. હા,
આવું એક અમને પોતાને ફીલ તો છે એનું, બરાબર. સિવાયના જોન ડિયર છે, સોનાલિકા પણ છે, આઈસર છે, મહિન્દ્રા છે, મહિન્દ્રા 275 છે, ભૂમિપુત્ર છે, મેસી છે, અને 724 પણ એક એવરેજવાળું ટ્રેક્ટર દેખાય છે.
આઈસર. હા, એવરેજ વાળું
બે સિલિન્ડરનું આવે, પણ કદાચ નાના મોટા ફેરાનું કામ હોય એમાં સારું રહે. પણ અમારે ખેતી માટે જોઈએ છે એટલે તમારે તો 735 અમારા માટે સુટેબલ રહે.
735 ઇનફ
ખરેખર આપને મળ્યા મળ્યા પછી આનંદ થયો. આનંદ સાથે સાહેબ, બજારમાં જે બેસે છે એ તમામ વ્યક્તિઓ ધંધો કરવા માટે બેસે છે, પરંતુ ખરેખર મિત્ર ધન્યવાદ છે કે ભરોસો છે એ જ ભગવાન છે. અને સાચા અર્થમાં તમે ખેડૂતના દીકરા છો, પાટીદારના દીકરા છો, ખેતી સાથે જોડાયેલા છો અને અમે પણ ખેતી સાથે જોડાયેલા છીએ, એટલે ખેડૂતની વેદનાને સંવેદનાને આપ જાણો છો અને એનો ભાવ તાલ એ પણ એના મોડલ મુજબ ખરેખર આમ દિલથી સ્વીકારવો પડે એ ટાઈપનો આપનો ભાવતાલ છે. અને અમે અજાણ્યા છીએ, આપને ઓળખતા નથી, આપને કોઈ પહેચાન નથી, પણ છતાંય જે આપે આમ અમારું સ્વાગત કર્યું અને જે ટ્રેક્ટર સાથેની મુલાકાત કરાવી, ભાવતાલની વાત કરી, એ એક ભરોસો છે યાર કે ખેડૂતના દીકરા છો ને આમ નથી ઓળખતા તો જાણતલ હોય એવો આપના તરફથી અમને એક અહેસાસ થયો છે. ધન્યવાદ, ધન્યવાદ, ધન્યવાદ ભાઈ.
અહીંયા કાકા ટ્રેક્ટર બધા એ બધા સારા જ મળશે તમને, એકબીજાથી બધા ચડિયાતા.
જી જી જી
લોન સુવિધા પણ ઉપલબ્ધ છે.
જી જી જી.
ખેડૂતનો સંતોષ એ જ અમારો મોટો નફો છે.
વાહ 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 વાહ. અને એવા જ અમારા ભાઈ શ્રી રાહુલભાઈ, અમારા આશીષભાઈ અને પ્રિયંકભાઈ, ત્રણેય મિત્રો છો, યુવાન મિત્રો છો. અને ટ્રેક્ટરની જે એક વાત તો ચોક્કસ કહીશ કે જે તમે ટ્રેક્ટર હીરાની પરખ ઝવેરી કરી શકે એમ તમને જે ટ્રેક્ટર પરખ કરવાની જે તમારી કુનેહ છે અને કાબિલે દાદ. એક પણ ટ્રેક્ટર આમાં જોઈએ, ભલે અલગ અલગ બ્રાન્ડ છે, પણ એક પણ ટ્રેક્ટર આપણને જોવું ન ગમે એવું એક પણ પીસ નથી.
બધા એકબીજાથી ચડિયાતા ટ્રેક્ટર જોવા મળશે.
ચડિયાતા, હા, કાબિલે દાદ. સાહેબ, 500 કલાક ફરેલું છે, 50 કલાક ફરેલા ટ્રેક્ટર અમે નિરખ્યા, જોયા, પણ તમને વસ્તુની પરખ કરવાની એક તમારી એક આગવી કુનેહ છે. ધન્યવાદ, ધન્યવાદ, ધન્યવાદ.
અને અહીંયા કાકા ત્રીજી પેઢીનો અમારો ધંધો છે.
વાહ
દાદા કરતા હતા, ફાધર કરતા હતા, એના પછી અમે લોહીમાં આપેલો ધંધો અમારો.
વાહ, એટલે લોહીમાં મળેલું છે, બ્લડ રિલેશનમાં જ મળેલું છે. એટલે મોરના ઈંડા ચિતરવા ન પડે, મોરલાના મોરલા જ હોય, બાપ એવા બેટા ને વડ એવા ટેટા.
હા, બાપ.
ધન્યવાદ, ધન્યવાદ, ધન્યવાદ.
એક આ આઈસર સાહેબ જોવા જેવું છે.
જી
આઈસરનું 485 છે, 2020નું મોડલ, 1677 કલાક ચાલેલું, double clutch, double PTO,
જી. એટલે ટૂંકમાં તો લેટેસ્ટ મોડેલ જ છે, સાઈડ ગેર, અને છેલ્લામાં છેલ્લું એનું વર્ઝન છે, ઊંચામાં ઊંચું એ વર્ઝન છે.
latest model, side gear, power steering. હા, આઈસરનો રાજા કહેવાય 485.
વાહ વાહ. અને એવરેજનો રાજા હું કહું છું, તાકાતનો એ સિંહ છે આ તો.
હા, એવરેજનો પણ રાજા. હા,
175 बहुत साल पहले हमने वो खरीद किया था और हमने खेत में चलवाया भी है, वो भी अच्छा ट्रैक्टर है।
2012નું વન ઓનર.
और जॉन डियर तो अभी हमारे जॉन डियर हमारे पास एक ट्रैक्टर हमारे पास अभी जो जॉन डियर है ही 5105, बहुत बढ़िया ट्रैक्टर है, कंडीशन बहुत बढ़िया ढूंढ कर लाते हो यार आप, बहुत बढ़िया।
આ જોન ડિયર છે 5105, 2022નું, 1500 કલાક ચાલેલું. આ 2021નું છે 3032, પાવર સ્ટેરિંગ, સાઇડ ગિયર, 2021 મોડલ, 1500 કલાક ચાલેલું ઓનલી.
વાહ, 1500 કલાક ચાલે, એની કન્ડિશન પણ.
આ જોન ડિયર છે 5105, 4x4, 2022નું, 1800 કલાક ચાલેલું ઓનલી,
હા, વાહ. અને કદાચ હું એક સવાલ પૂછું તો આની કિંમત આપ શું કરી શકો છો?
6,80,000 રૂપિયા.
6,80,000, એટલે લગભગ આની નવાની કિંમત તો ખૂબ ઊંચી હશે, પણ એની કિંમતની કમ્પેરમાં જે આપ બોલો છો ને એની કન્ડિશન જોઈએ છે તો મેચિંગ છે યાર.
અને નેગોશિયેબલ થઈ જશે, પાર્ટી આવશે તો નેગોશિયેબલ કરી વળગટ કરી આપશું.
અને એમાં એ પાછી વધઘટને અવકાશ ખરી. વાહ વાહ વાહ.
અને બીજું એક 25નું લઈને આવ્યા છે 405,
અને 2025 મોડલ, વાહ વાહ.
2025નું, એક જ મહિનો વાપરેલું ઓનલી.
અને કંપનીમાંથી બહાર નીકળી હોય એવી એની કન્ડિશન છે યાર.
હા,
અને મને ગમતું ટ્રેક્ટર છે આ.
જે લે પાર્ટ, હા, Side gear, power steering, MSPTO વાળું.
મને ગમતું ટ્રેક્ટર છે.
એ નવું મોડેલ આવ્યું.
હા, અને ઝીરો મેન્ટેનન્સ.
હા, ઝીરો મેન્ટેનન્સ,
એક મારો અનુભવ મુજબ હું વાત કરું તો કિસાન તરીકે ઝીરો મેન્ટેનન્સ અને નહીં હાઈ કે નહીં લો એવા મિડલ ગાળા માટે જે કિસાનને ટ્રેક્ટર જોઈતું હોય એના માટે સુટેબલ ટ્રેક્ટર છે.
બહુ સારું, સુટેબલ.
પણ કન્ડિશન બી જોરદાર લઈને આવ્યા છે યાર.
પછી આ mini tractor
Steel track,
steel track, આ 2024નું છે.
વાહ,
70 કલાક ચાલેલું ઓનલી.
લે આ તો ફાર્મટેકની બ્રાન્ડમાંથી, વાહ વાહ.
હા, ફાર્મ ટેકનું બ્રાન્ડ.
અને જેની હાઇટ પણ જોરદાર છે, એટલે કે કિસાનીમાં ખેતીમાં જો તમે એરંડાની કેવી ખેતી કરતા હો તેના માટે બહુ ઉત્તમ ટ્રેક્ટર છે ભાઈ.
હા, કપાસની. આ પણ સ્ટીલ ટ્રેક છે 2023નું.
વાહ વાહ
આ પણ 23નું, ઓનલી 20 કલાક ચાલેલું.
વાહ, ખૂબ સરસ ટ્રેક્ટર છે.
આ મહિન્દ્રાનું જીઓ 4x4,
અને પછી આ મહિન્દ્રાનું Jio, એ પણ જ્યારે શેરડી જેવી ખેતી કરતા હોય, એરંડાની ખેતી કરતા હોય, વેલાવાળી ખેતી કરતા હોય શરૂઆતમાં, અને રીંગણીની ખેતી હોય, એમાં પણ સાહેબ આ ટ્રેક્ટરને ચલાવવું ખૂબ ઉત્તમ.
એના માટે બહુ ઉત્તમ. 2024નું 120 કલાક ચાલેલું ઓનલી.
વાહ, એ પણ ટીકડી બંધ ટ્રેક્ટર છે યાર. આ પણ ખેડૂતો આપણા અમારી જેવા જ છે.
હા,
અત્યારે સિઝન મેહોલિયાએ વરસવાની શરૂઆત કરી છે, એટલે ખેડૂતના હૈયામાં હામ ત્યારે આવે કે ચાર છાંટા ઉપરવાળો વરસી જાય, એટલે પછી એમ થઈ જાય કે મારા જીવન માટે કાંઈક નવું કરું. એટલે હવે બળદ તો વિયા ગયા અને તમારા ને મારા ખેતરને જૂતવા માટે, ખેડવા માટે બળદ સિવાય કાંઈ હવે તો વિકલ્પમાં હોય તો એ ટ્રેક્ટર છે. તો અમારા ખેડૂતો માટે જે તમારા હૃદયમાં ભાવ છે કે અમે એમ કે તમે એમ કહો છો કે અમે ખેડૂતના દીકરા છીએ અને ખેડૂત જ્યારે ઉજળો હશે, હે વાને હાને સંપત્તિ છે, તો અમારા ઘરના અજવાળા કદાચ પથરાય, આવા વિચારથી આપ નીકળ્યા છો. તો પ્રિયંકભાઈ, ખરેખર ખેડૂતો વતી આપને ધન્યવાદ, ધન્યવાદ, ધન્યવાદ.
અને આજે આપણે આ કસ્ટમરને ટ્રેક્ટર આપેલું છે.
વાહ,
કસ્ટમરના રિવ્યુ લઈ લઈએ. શું નામ આપણું?
દિનેશભાઈ.
ગણેશભાઈ. આજે તમે કયું ટ્રેક્ટર લીધું આપણા વાળામાંથી?
મેસી 1035, 2014, કુંભરવાડી.
કયું મોડલ, કયું ગામ આપણું? કુંભરવાડી. કેવું લાગ્યું ટ્રેક્ટર તમને?
આ ટ્રેક્ટર બરાબર છે. ગેરમાં બી ચલાવી. બરાબર, સારું.
કુંભારવાડીથી આપ આવો છો તો અમે કસ્ટમર છીએ અને તમે કસ્ટમર છો, તો કયું ટ્રેક્ટર લીધું?
મેસી.
મેસી ફર્ગ્યુસન 1035.
1035.
વાહ, મા શક્તિ, આ તો ઊંચું મોડલ છે યાર.
હા.
વાહ, અને શું ભાવમાં લીધું?
33.
330માં. અને મોડલ કયું છે એનું?
2014.
2014. અને ફાવી ગયા યાર. આ તો ધંધો ધંધો કરે છે કે સેવા કરે છે એ ખબર નથી પડતી. પ્રિયંકભાઈ ધન્યવાદ છે યાર, આપ તો સેવા કરને નિકલે હો યાર, હે કમાઈ કરને નિકલે હો, પતા નહીં ચલતા હે યાર. હા, અને ખરેખર પ્રિયંકભાઈ લોહીનો કોઈ સંબંધ નથી, નથી જાણતા, આપણે તો અજાણ્યા છીએ, પણ છતાંય સાહેબ એમનો જે ભાવ છે અને એમની ટ્રેક્ટરની જે કિંમત કરે છે અને આપણી સાથે જે વ્યવહાર કરે છે કે સોદો કરે છે, એ સોદામાં આપણને પોસાતું.
ઓછા.
જો સોનું છે તો સોનાની કિંમત કરે છે, તો પિત્તળ છે તો પિત્તળની કિંમત કરે છે.
એવા.
એવા ખરેખર પ્રિયંકભાઈ આપણે કિસાનો વતી ધન્યવાદ, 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 ખૂબ ખૂબ.